નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો જો તમે ખેડૂત છો અથવા પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ વિડિયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો આજનો વિડીયો ખાસ સત્તરમાં આપતા માટે બનાવવામાં આવી રહ્યો છે મિત્રો ખેડૂતોના બેંક ખાતામાં ક્યારે આવી શકે છે સત્તરમાં આપતો તેના વિશે આપણે વાત કરીશું તો વિડિયોમાં આપ બન્યા રહેજો તો ચાલો મિત્રો ઝાઝો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ તો મિત્રો સૌપ્રથમ જોઈએ તો દેશમાં અનેક પ્રકારની સરકારી યોજના ચાલી રહી છે જેનો ઉદ્દેશ્ય દરેક જરૂરિયાતમંદ અને ગરીબ વર્ગના લાભ પહોંચાડવાનો છે મિત્રો જો તમે પણ આવી સરકારી યોજનામાં જોડાઈને લાભ મેળવવા ઈશો તો તમે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં જોડાઈ શકો છો વાસ્તવમાં આ યોજના ખેડૂતો માટે ચલાવવામાં આવે છે જે હેઠળ વાર્ષિક છ હજાર રૂપિયા આપવાની જોગવાઈ છે અને આ પૈસા બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે મિત્રો વળી પાછું સરકાર દ્વારા લાયક ખેડૂતોના બેંક ખાતામાં અત્યાર સુધીમાં સોળ હપ્તા મોકલવામાં આવ્યા છે અને હવે હપ્તો ભરવાનો વારો છે તો મિત્રો વિલંબ ક્યારે આવી શકે તે જાણવાનો પ્રયાસ કરીએ મિત્રો હકીકતમાં અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવ કરોડ ખેડૂતોના બેંક ખાતામાં સોળમાં હપ્તાની રકમ ટ્રાન્સફર કરી હતી આ નાણાં ડીબીટી દ્વારા પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવ્યા હતા મિત્રો હવે જોઈએ કે ક્યારે આવી શકે છે સત્તરમો હપ્તો તો મિત્રો પીએમ કિસાન યોજના હેઠળ વાર્ષિક છ રૂપિયા આપવામાં આવે છે અને આ પૈસા દર ચાર મહિને બે રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે આવી સ્થિતિમાં સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર રોજ બહાર પાડવામાં આવ્યો હતો અને તેને ઉમેરવામાં આવે તો ચાર મહિનાનો સમય જૂનની આસપાસ છે મિત્રો તેથી એવું માનવામાં આવે છે કે જૂન મહિનામાં સત્તરમો હપ્તો રિલીઝ થઈ શકે છે જો કે આ લાભ માત્ર એવા ખેડૂતોને જ મળશે જેઓ પાત્રતા ધરાવતા હોય અને તેમના કામગીરી સંપૂર્ણ રીતે પૂર્ણ કરી શકે મિત્રો આમાં સૌપ્રથમ જમીનની ચકાસણી કરાવવાની છે જે ખેડૂતો આ કામ નહીં કરાવે તે હપ્તાના લાભથી વંચિત રહી શકે છે મિત્રો વળી હપ્તાનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી કરાવવું પણ ફરજિયાત છે તમે અધિકૃત પોર્ટલ પીએમ કિસાન ડોટ જીઓવી ડોટ ઇન અથવા સીએસસી સેન્ટર અથવા બેંકની મુલાકાત લઈને ઈ કેવાયસી કરાવી શકો છો આ ઉપરાંત તમારા આધાર કાર્ડ ને તમારા બેંક ખાતા સાથે લિંક કરાવવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે અને મિત્રો આવી જ રીતે ખેડૂતોને લગતી કામની માહિતી રોજે રોજ જાણવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બિલને પણ દબાવી દેજો અને મિત્રો જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર મિત્રો